નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા રોડ પોલીસ મથકમાં 2 વર્ષ પહેલા નોંધાયેલ ચોરીના ગુનામાં tarasamiya ના શખ્સની dharapakad કરવામાં આવી છે. lcb પોલીસે બાતમીના આધારે tarasamiya ગામના વિક્રમ મથુરભાઈ કંટારિયાની ચોરીના ગુનામાં dharapakad કરી છે. ઘોઘા રોડ પોલીસ મથકમાં 2 વર્ષ પહેલા નોંધાયેલ ચોરીના ગુનામાં આ શખ્સની dharapakad કરવામાં આવી છે. ઘોઘા રોડ પોલીસે શખ્સનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે.